રાજકોટના અગ્નિકાંડને આજે એક મહિનો પૂરો થયો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા શાંતિપૂર્ણ બંધના એલાનને સંપૂર્ણ સફળતા મળી છે. શહેરની પ્રજાએ બંધ પાડી અને ભ્રષ્ટાચારી ભાજપ અને રાજ્ય સરકારના ગાલે તમાચો માર્યો છે તેવું કોંગ્રેસના કાર્યકરોએ જણાવ્યું હતું. અને તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસના દરેક સ્તરના કાર્યકરોએ રાજકોટ બંધ સફળ થાય તે માટે પ્રયાસો કર્યા હતા અને રાજકોટની પ્રજાએ આ લાગણીનો પડઘો પાડી અને શહેર બંધ રાખ્યું છે. આજે બંધમાં સમર્થન આપનાર તમામ વેપારીઓ, ઉદ્યોગકારો, સ્કૂલ કોલેજના સંચાલકો, કોચિંગ ક્લાસના સંચાલકો તેમજ સમગ્ર રાજકોટની પ્રજાનો કોંગ્રેસે આભાર માન્યો છે.
સુરતનું તક્ષશિલા કાંડ હોય, હરણી બોટ દુર્ઘટના વડોદરામાં હોય, મોરબીની અંદર છેલ્લે એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા ત્યારે પણ આ એસઆઈટીના અમુક સભ્યો એમાં સભ્ય તરીકે હાજર હતા. તો એ સરકારને બચાવતા હતા, નેતાઓને બચાવતા હતા કે પાર્ટીને? મોટામાં મોટો પ્રશ્ન હતો. આજે એ જ લોકોને ફરી કઈ રીતે બચાવી શકાય? આમાં મગરમચ્છોને નિર્લિપ્ત રાય જેવા નિષ્ઠાવાન ઈમાનદાર અધિકારીઓને મેકવાને બદલે સરકારના કયા અધિકારીઓને મેલીને આ એક પુરવાર થઈ રહ્યું છે કે પ્રજાને માત્ર ને માત્ર વોટ બેંક સમજીને સરકાર બેઠી છે. ત્યારે આપણે જોયું ભૂતકાળની અંદર ઘણી ઘટનાઓની અંદર ઘણા મગરમચ્છોને છોડી દેવામાં આવ્યા, ત્યારે કોંગ્રેસ દ્વારા જે બંધનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં વેપારીઓએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે તમામ લોકોને શ્રદ્ધાંજલિ રૂપે બંધ પાડી અને કોંગ્રેસને સમર્થન કર્યું છે કે પીડિતોના પરિવારને ન્યાય મળે, અમે તમારી સાથે છીએ.
આજે પચીસ તારીખ છે, પચીસ જૂન. ગઈ પચીસ મે આ બનાવ બન્યો હતો, એટલે માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે બંધનું એલાન આવ્યું. તમે આ પૂછ્યું અમારા શક્તિસિંહ વિશે, તો હું તમને કહું કે હમણાં ત્રણ દિવસ પહેલા યોગ દિવસ હતો. યોગ દિવસમાં ભાજપે પાંચ જગ્યાએ, રાજકોટમાં ખાલી રાજકોટમાં પાંચ જગ્યાએ યોગની શિબિરનું એને આયોજન કર્યું હતું. ફૂલથી શણગારે, સ્ટેજ બનાવે, મસ્ત એન્ટરટેનમેન્ટ થાય એવો એક એકના ફોટા આવે, એક યોગ કરીને આખો ફોટો આવે, એ પોતાના માટે બધું આયોજન કર્યું. ત્યારે મેં એક નિવેદન આપ્યું કે તમે આ ટીઆરપીમાં જે જેટલા લોકોએ જીવ દીધો છે એ લોકોના પરિવાર માટે કોઈક તો શ્રદ્ધાંજલિ રૂપે બોલો તમે, કે તમે ખાલી એન્ટરટેનમેન્ટની જ પાર્ટી છો.